હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમને જે ટિપ્સ આપવા જઈ રહ્યો છું તે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ, કોમર્સના વિદ્યાર્થીઓ તેમજ આર્ટ્સના વિદ્યાર્થીઓ જે ગુજરાતી માધ્યમમાં ભણે છે તેના માટેની છે અને ખૂબ અગત્યનો વિડીયો છે, જે તમે ધ્યાનથી સમજશો તો તમને કમ્પ્યુટર વિષયની અંદર સારામાં સારા ગુણ મેળવી શકશો. તો ઓછા સમયની અંદર કમ્પ્યુટરનો સિલેબસ તમારે પૂરો કરવો હોય તો એના માટેની હું તમને આજે ટિપ્સ આપવા જઈ રહ્યો છું, જે તમને સૌથી વધારે કામ લાગશે. બોર્ડની પરીક્ષા આવી રહી છે એટલે તમારે શું થશે કે ઘણા વિષયોની અંદર ઘણા વિષયો મેનેજ કરવાના થતા હશે, મેઇન સબ્જેક્ટ્સ, એની સાથે તમારે કમ્પ્યુટરનો અભ્યાસ કરવો હોય તો તેના માટે ઓછો સમય મળતો હોય, તો ઓછા સમયની અંદર તમારે વધુ ગુણ કેવી રીતે મેળવવા તેના વિશેનો આ અગત્યનો વિડીયો છે. તો છેક સુધી જોજો વિડીયો અને તે તમને સૌથી વધારે કામ લાગશે કે જેની અંદરથી તમે કમ્પ્યુટર વિષયની અંદર થિયરી પ્લસ પ્રેક્ટિકલ્સમાં સારામાં સારા ગુણ મેળવી શકશો. તો આજના વિડીયોની અંદર 12 સાયન્સના કમ્પ્યુટર વિષયનો અભ્યાસક્રમ અસરકારક રીતે કેવી રીતે તમે પૂરો કરી શકો તેના વિશે આપણે જોઈએ. તો ચાલો આપણે શરૂ કરીએ આ વિડીયો. તો ટીપ નંબર 1 કે જે તમારો અભ્યાસક્રમ છે તેને પહેલા સમજો કે કમ્પ્યુટર વિષયનો જે અભ્યાસક્રમ છે કે જેની અંદર વિદ્યાર્થીઓ જે 1થી 13 ચેપ્ટર્સ આપેલા છે કે જેની અંદર 1, 2, 3, 4, 5 અને 7, 9, 10, 11 અને 12 અને 13, આ જે ચેપ્ટર્સ જે છે, કુલ 11 ચેપ્ટર્સ જે છે એ ઇઝી અને એવરેજ ટાઈપના જે ચેપ્ટર્સ છે કે જેની અંદર સૌથી ઇઝી ચેપ્ટર્સ કયા છે તો કે 1, 2, 3, 4, 5 અને 12 અને 13, જેની અંદરથી 50 માર્ક્સના MCQs આવે છે, જે કમ્પ્લીટલી ઇઝી ચેપ્ટર છે. ત્યાર પછીના જે ચેપ્ટર્સ જે છે કે જેની અંદર 7, 9, 10 અને 11, એની અંદર 32 માર્ક્સના MCQs આવતા હોય છે, જે એવરેજ ટાઈપના છે. અને હાર્ડ ચેપ્ટર્સ છે આ સિલેબસની અંદર કે જેની અંદર chapter number 6 object oriented concept હોય કે પછી chapter number 8 classes and objects in Java programming હોય, તે 18 માર્ક્સના ક્વેશ્ચન્સ આવે છે. એટલે તમે સમજો કે 82 માર્ક્સના ક્વેશ્ચન્સ તો એવા છે કે જે ઇઝી અને એવરેજ ટાઈપ્સ આવતા હોય. તો તમારે ટેક્સ્ટબુકની અંદરથી જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ આપેલા છે તે તમે તૈયાર કરી દો તો મિનિમમ તમે A2 grade તો થિયરીની અંદર મેળવી શકો. તો આ પુસ્તકની અંદર જે 13 પ્રકરણ આપેલા છે તેની અંદરથી આ 82 માર્ક્સના ક્વેશ્ચન્સ તો તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો. ઓકે, તો તેના માટે અહીંયા આગળ જે બુક્સ આપેલી છે એ બુક તમે રીડ કરશો તો એનાથી તમને સૌથી વધારે બેનિફિટ થશે. મેં તમને કહ્યું એ પ્રમાણે ચેપ્ટર્સ વાંચવાના રહેશે 1થી 5, 12, 13, પછી 7, 9, 10, 11 અને ત્યાર પછી 6, 8 તમારે ટેક્સ્ટબુકમાંથી મિનિમમ એક વખત તો વાંચવું પડશે. તો તેનાથી તમે સારામાં સારા ગુણ થિયરીની એક્ઝામ્સની અંદર મેળવી શકો. હવે આપણે વાત કરીએ બીજા નંબર, ટિપ્સ નંબર 2, કે જેની અંદર બોર્ડનું જે પ્રેક્ટિકલ્સ લેવામાં આવે છે જેના 50 ગુણ છે, કે જે 50 માર્ક્સ જે કમ્પ્યુટર પ્રેક્ટિકલની અંદર હોય છે તે પણ ખૂબ અગત્યના છે, કે જે તમારા ટોટલની અંદર પણ ઉમેરાય છે. તો પ્રેક્ટિકલની પ્રેક્ટિસ પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, કે જેની અંદર મેં વિડીયોઝ બનાવેલા છે તેનો ઉપયોગ કરો. તે સાથે અહીંયા આગળ મેં જે બુક બનાવેલી છે કે જેની અંદર સ્ટેપ બાય સ્ટેપ ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે તે પણ તમે એનો યુઝ કરી શકશો. હવે પ્રેક્ટિકલ્સની પ્રેક્ટિસ એકવાર તમારે કમ્પલસરી કરવી પડશે. બોર્ડના કમ્પ્યુટરના પ્રેક્ટિકલ્સ જે સંબંધિત શાળા હોય તે લેતી હોય છે અને શાળાની અંદર જે તમે જે શાળામાં અભ્યાસ કરો છો તે શાળાની અંદર જ કમ્પ્યુટરના માર્ક્સ અને કમ્પ્યુટરના પ્રેક્ટિકલ્સ લેવામાં આવે છે અને સંબંધિત શાળાએ જ ઓનલાઈન માર્ક્સ બોર્ડને મોકલવાના હોય છે. એટલે તમે જો પ્રેક્ટિસ કરશો પ્રેક્ટિકલ્સની તો તમને ખૂબ ફાયદો થશે. અહીંયા આગળ જે બુક આપેલી છે તે પણ તમને ખૂબ હેલ્પફુલ થશે, કે જેની અંદર તમે પૂરેપૂરા 50માંથી 50 ગુણ પણ પ્રેક્ટિકલ્સની અંદર મેળવી શકશો. હવે ટિપ્સ નંબર 3, કે દરેક પ્રકરણનો સારાંશ, કે ઝડપી પુનરાવર્તન માટે અને સમરી પોઈન્ટ્સ જે આપેલા છે બુકની અંદર એ તમને એક્ઝામ્સની અંદર પ્રિલિમ એક્ઝામ્સ હોય, પોસ્ટ પ્રિલિમ એક્ઝામ હોય, બોર્ડની એક્ઝામ હોય, એની અંદર તમને ખૂબ કામ લાગશે, કે જેની અંદર સમરી પોઈન્ટ્સ આપેલા છે, ફૂલ ફોર્મ આપેલું છે, મેનુઝ અને મેનુઝને રિલેટેડ ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે, શોર્ટકટ કીઝ આપેલી છે, મેનુ વિકલ્પો, ફાઇલ એક્સટેન્શન્સ, આ બધું શોર્ટકટ કીઝની અંદર પણ આવી ગયેલું છે, સમરી પોઈન્ટ્સની અંદર ઇન્ક્લુડ કરેલું છે. એ પણ તમને ખૂબ અગત્યનું અને કામ લાગે એવું છે. હવે ટિપ્સ નંબર નેક્સ્ટ જે છે એ સૌથી મહત્વપૂર્ણ, કે ટિપ્સ નંબર 4, કે જે સૌથી અગત્યની છે કે એમસીક્યુની ઝડપી રિવિઝન. ઝડપી રિવિઝન માટે અહીંયા આગળ મેં તમને એમસીક્યુની જે બુક આપેલી છે કે તેની અંદર એમસીક્યુઝના રિવિઝન બુકની અંદર પેજ વાઇઝ એને એમસીક્યુઝ આપેલા છે, જેથી વાંચવામાં અને તેને જવાબો સોલ્વ કરવામાં તમને સરળતા રહે. હવે કુલ 13 ચેપ્ટર થઈ અને 2300થી વધારે એમસીક્યુઝ આપેલા છે કે જે મોર દેન ઇનફ છે તમારી બોર્ડની થિયરી એક્ઝામ્સ સોલ્વ કરવા માટે. ઓકે, અને છેલ્લે અને ખૂબ મહત્વનું એ છે બોર્ડની પરીક્ષાના પેપર સેટ, કે આ પરીક્ષાના જે પેપર સેટ આપેલા છે કે જે 2014-24 સુધીના પેપર સેટ છે, કે જેની અંદર ટોટલ 18 પેપર સેટ એટલે 1800 જેટલા એમસીક્યુઝ તમે સોલ્વ કરશો તો પણ તમે મેક્સિમમ સ્કોર કમ્પ્યુટરની અંદર કરી શકશો. હવે તમારે કમ્પ્યુટર વિષયનો સ્કોર વધારશે અને તમે કમ્પ્યુટર વિષયમાં સારો સ્કોર કરી શકશો. A2 અથવા તો A1 grade પણ તમે મેળવી શકો થિયરી એક્ઝામની અંદર, જો પેપર તમે સારી રીતે સોલ્વ કરેલા છે તો. હવે એ પણ બુક આપેલી છે, એની પણ ઈ બુક બનાવેલી છે, તો તમે એને પણ રિફર કરી શકો. હવે કે જો તમારે આ બધી ઈ બુક્સ જોતી હોય તો અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલું છે કે જેની અંદર લિંકની અંદર ક્લિક કરો અને જે વિગત આપેલી છે એ ભરો, અને અહીંયા આગળ જે તમને QR code દેખાય છે એ પણ તમે સ્કેન કરશો તો તેની અંદર તમારી બેઝિક ઇન્ફોર્મેશન્સ ભરો અને તમને તમારા ઈમેલ એકાઉન્ટની અંદર આ બધી ઈ બુક્સ મળી જશે. અને છેલ્લે તમે આ ટિપ્સ જો મદદરૂપ લાગતી હોય, વિડીયોને લાઈક કરો, શેર કરો, તમારા ફ્રેન્ડ્સને શેર કરો, એને પણ ઉપયોગી થશે. ઓકે, અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Okay, see you in the next video.